નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ અંદર ને આજે આપણે લઈને આવી ગયા છીએ સમાજ સુરક્ષા વિભાગની ખૂબ જ સરસોની અને મહત્ મજાની આપણે છે એ એક નવી યોજનાની જાહેરાત લઈને આવી ગયા છે. એટલે કે જે બહેનો છે હવે આત્મનિર્ભર બનવા માંગે છે, ખુદના દમ પર કંઈક કરવા માંગે છે, તો તેને સરકારશ્રી ગુજરાત સરકાર છે એ લોન સહાય આપી રહી છે. તો ચાલો મેળવી લઈએ તેના વિશે વિગતવાર માહિતી. સામાજિક અને ન્યાય અધિકારિતા વિભાગ, નિયામક વિકસતી જાતિ કલ્યાણ પ્રભાગ, ગુજરાત ગોપાલક વિકાસ નિગમ દ્વારા ન્યૂ સ્વર્ણિમા યોજના. મિત્રો, યોજનાનું નામ ખાસ સાંભળી લેજો. ન્યૂ સ્વર્ણિમા યોજના મહિલાઓ માટે સ્વરોજગારીની સુવર્ણ તક. એટલે કે ભાઈ, જે મહિલા છે એ છે રોજગારી મેળવવા માંગે છે તેના માટે આ ખૂબ સારી યોજના છે. હવે આ યોજના અંતર્ગત તમે દરજીકામ, beauty parlour, imitation jewellery, readymade garment અથવા તો સાડી સ્ટોર જેવા ધંધા કરવા માંગો છો મિત્રો, તો તમને સરકાર 1.5 લાખ રૂપિયાથી લઈ અને 7.5 લાખ રૂપિયા સુધી લોન માટે મદદ કરશે. એટલે કે ભાઈ, તમને 1.5 લાખ રૂપિયાથી 7.5 લાખ રૂપિયા સરકાર લોન આપશે. હવે આ લોન મેળવવા માટે કોણ કોણ તેના માટે છે એ કઈ ઉંમરની બહેનો અરજી કરી શકે છે? તો કે ભાઈ, જે લોકોની ઉંમર 21 વર્ષ છે અને વધુમાં વધુ 50 વર્ષ છે. એટલે કે ભાઈ, 21 વર્ષથી લઈ અને 50 વર્ષ સુધીની જે બહેનોની ઉંમર છે તે લોકો આમાં છે એ અરજી કરી શકે છે. વાર્ષિક આવક એટલે કે ભાઈ, વર્ષની તમે 3 લાખ રૂપિયા સુધી આવક મેળવતા હોવા જોઈએ. 3 લાખ રૂપિયાથી વધારે તમારી આવક છે તો તમને આ લોનનો લાભ મળવાપાત્ર થશે નહીં. તમે જે વ્યવસાય માટે લોન મેળવવા માંગો છો તેનો તમારા પાસે અનુભવનો દાખલો હોવો જોઈએ અથવા તો તમે ભાવપત્રક તમારે કઢાવવાના રહેશે, કોટેશન. માનો કે મારે છે એ ઇમિટેશન જ્વેલરીનું સ્ટોર શરૂ કરવો છે તો મારે તેનું ભાવપત્રક, કોટેશન કઢાવવું પડશે કે ભાઈ, કેટલું છે એ એનો ખર્ચ આવે છે, એ બધું મારે કોટેશન કઢાવવું પડશે અને અન્ય દસ્તાવેજો છે એ મારે અપલોડ કરવાના રહેશે. અરજી કરવાની તારીખ છે 27/8/2025થી 30/9/2025 સુધી તમે ઓનલાઈન અરજી કરી શકો છો. ભાઈ, 30 તારીખ સુધી આપણા પાસે તક છે. 30 તારીખ સુધી આપણે અરજી કરી શકીએ છીએ. વેબસાઇટ નોંધી લેશો, ww.sge.gujarat.gov.inની વેબસાઇટ પર જઈ અને તમે ઓનલાઈન અરજી કરી શકો છો. વિશેષ માહિતી માટે આપણને અહીં QR code scan આપેલું છે, તેના પર સ્કેન કરી અને તમે વિશેષ માહિતી મેળવી શકો છો. મિત્રો, હજુ આજે 19 તારીખ થઈ છે, 30 તારીખ સુધી આપણે અરજી કરી શકશું, એટલે આપણા પાસે 11 દિવસનો સમયગાળો છે. વધુને વધુ લોકો સુધી શેર કરો ભાઈ, આપણે પણ આત્મનિર્ભર બનવાનો હક અને અધિકાર છે. તો તમે છે મિત્રો, સરકાર તમને આટલી મદદ કરી રહી છે બહેનો, તો હવે છે થોડીક હિંમત કરો અને આવી યોજનાઓનો લાભ લો અને ખુદની રીતે છે એ સક્ષમ નારી, સશક્ત નારી સુરક્ષિત નારી. આશા રાખું છું કે તમને આ માહિતી પસંદ આવી હશે. જો માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો. હજી સુધી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટથી Job and Career Guide by Manisha YouTube ચેનલને કરી લેશો સબસ્ક્રાઈબ, જેથી કરી અને જ્યારે